હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે રવિવાર છે તો વહેલું ઉઠવું પડ્યું છે. જો તો કેકડાબેન હુતા હે, ધ્રુવભાઈ હુતા હે. અને રાતે વરસાદ હતો. અત્યારે વાતાવરણ જોઈ લઈએ કેવું છે. તો મેડમ ચાલે છે. ચાલવાનું રાખીશ, ચાલવાનું. સવારમાં ચાલે આમ. આપણે સાયકલ લઈને બેસી જઈએ. ચલો ત્યારે સાયકલ ચલાવીએ થોડીક વાર, તો પગ જરીક પોળા થાય. પગ દઈને બેઠા છે. હે, એ પગ દીધો હશે તો તોડ નાખ્યું.
છોકરી બોકરી બધા આવે, ચડી જાય.
પણ બોલો, સાયકલ તોડી નાખી, દેખાય નહીં. એ પગ દઈ દીધો, તોડી નાખી. ચલો કશો વાંધો નહીં, તો સાયકલ ચલાવીએ અને નાહી ધોઈ મહેમાનોને નાસ્તો દઈ. રાતે મોડું થઈ ગયું હતું તો ઉઠવું પડે હે વહેલું. શું થાય, કરવું પડશે ને બધું. જાવું છે મંદિરેમાં ચામુંડાના દર્શન કરવા, તો એ તમને બતાવીએ. ચાલો ફ્રેશ થઈ જઈએ. સાયકલ ચલાવીને જરીક આરામ કર્યો અને દાંતણ કરતો હતો. તો દાંતણ છે ને કણજાનું હે, બહુ ખારું આવે. દાંત બાત બધું ફ્રેશ થઈ જાય, મોઢું ફ્રેશ થઈ જાય, ડાયાબિટીસ બધું કાઢી નાખે તમારું. અને મહેમાન જો અહીંયા આવી ગયા નીચે, ઉપર ના જાવ તો નીચે આવી જ જાય છે સવારમાં. હે, એક આ બાજુ આવ્યા. આવો જાઓ તમે, પૂજાને બોલાવીને આવો. એટલે આજે હે ને ફટાફટ નાહી ધોઈને જવાનું છે મા ચામુંડા કુળદેવીના દર્શન કરવા. આજે રવિવાર હે એટલે વહેલા એટલે જ ઉઠવું પડે છે. રાતે મારે લગભગ 12 વાગી ગયા હતા, અત્યારે વળી ઉઠી ગયા છીએ. એટલે હું ને ઘરના ઉઠી જાય, છોકરા સૂતા હોય રવિવાર એટલે. એટલે મારે આમ જવું તો વહેલું જ હોય, પણ વળી થોડુંક કામ હોય એટલે બીજું બધું, એટલે 9-10 વાગે જઈશ. નકર હું 6-7 વાગે ઘણી વખત ચાલતો જતો રહું છું. તો નાહી ધોઈને મળીએ તમને, મહેમાનો નાસ્તો દઈએ ને મળીએ. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ફરી પાછા આપણે આવી ગયા છીએ. સવારનો વિડીયો ચાલુ જ હતો અને પછી અત્યારે હું નાહી ધોઈને ફ્રેશ થઈને આવી ગયો. એટલે મેં કીધું ચલો મહેમાનોને નાસ્તો તૈયાર કરી દઈએ. મહેમાનોને આજે રવિવાર હતો તો મારે આવવું પડ્યું અને રવિવારને મારે વહેલું જ ઉઠવું પડે છે. અને મહેમાનોને જેટલો આજે નાસ્તો હતો, આજે ડબ્બા ડોલ, આજે બધો જ આજે મહેમાનો આવવાના છે. રવિવાર છે એટલે કે આવું આવું આવું. હા હા, તમે બોલાવી લો બીજા બધાને.
સવારમાં એક આ કામ થઈ જાય ને એટલે જગ જીતે આપણે. છે અમારું કામ કેવું લાગ્યું જરા કોમેન્ટમાં કહેજો, એટલે થોડુંક અમે વધારીએ કામ. ચલો ત્યારે નીચે હવે ચા નાસ્તો કરીને જવાનું થાય છે મંદિરે, માં કુળદેવી ચામુંડા માના દર્શન કરવા. રવિવાર છે તો આજે મોડું થઈ ગયું, વિચાર કરો. મેં કીધું હું 6:30 વાગે આવી જઈશ, તો અત્યારે લગભગ 7:15 7:30 થઈ ગયા. તો ચલો ત્યારે નીકળીએ. જય માતાજી. ભાઈ મહેમાનોને નાસ્તો લઈને આવ્યા તો કૃપાલીબેન મારા જોડે જ સૂઈ ગયા હતા વહેલા, એટલે કે મારો ટાઈમ હતો 12 વાગ્યાનો, તો એ 12 વાગે સૂઈ ગયા ને વળી ઉઠી ગયા. ધ્રુવભાઈ સૂતા હે ને અમારા મેડમ રહ્યા ને, આ મેડમ તો પડ્યા ભેગે ફર ફર. આ ડબ્બા ખાલી થઈ ગયા છે, બીજો લાવવાનો નાસ્તો. અને જય માતાજી. ચા આવવા દો ગરમા ગરમ, કે નાસ્તો બી આવવા દો, આજે મજા આવ્યો નહીં કે ભાઈ. અને ટીવી કેને બંધ કરી? કેમ? સવારમાં તો સમાચાર ને બધું જોવાનું હોય. લે જોશે લે જલ્દી, મારે જવું છે પછી દુકાન જાવ, મંદિરે જાવ, મારે પછી મોડું થઈ જાય તમારે લારે. એ આવી ગયા એ નહીં મારે એવું જોવા.
ધોધમાર વરસાદનો રાઉન્ડ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી, કેટલાક વિસ્તારમાં અતિ ભારે વરસાદ પડતા સર્જાઈ શકે ભારે પૂરની સ્થિતિ.
હાર તો એ રાખે. જો તો કેટલો જો તો આમ પાણી પાણી થઈ ગયું જોયું.
દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં અને અમદાવાદ, ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી.
ચલો ત્યાં સુધી જરાક મોબાઈલ જોઈ લઈએ, બીજું હું આ લોકો ટીવી નહીં જોવા દે. ફાઇનલી દુકાનમાં દીવાબત્તી થઈ ગયા છે, માતાજીને સેવા કરી લીધી છે અને સાફ સફાઈ થઈ ગઈ હતી અને બોણીએ થઈ ગઈ છે. તો ચાલે ત્યારે મળીએ તમને મંદિરે જઈએ ત્યારે. હલો ગાય, તો જવાનું છે મા ચામુંડાના દર્શન કરવા. તો ધ્રુવભાઈ બેઠા છે દુકાનમાં અને અમારે જવાનું છે, મેડમ આવી ગયા છે. તો ચલો ત્યારે નીકળીએ. હલો ગાય, આવી ગયા છીએ મા ચામુંડાના મંદિરે દર્શન કરવા. તો દર્શન કરી લઈએ અને દર્શન કરાવીએ. જય માતાજી.
હે મા ચામુંડા. માતાજીના દર્શન કરી લીધા છે અને હવે જાય છે દાન પૂન કરવા બારે, અને આપણે હવે ગાડી કાઢીને જઈએ છીએ ઘરે. જોઈ લો મંદિર, મસ્ત મજાનું મંદિર છે. અને આ બાજુ રવિવારી ભરાય છે પાછળ. રવિવારીમાં તો જવાનું કાંઈ છે નહીં, એટલે અહીંયા રવિવાર આવીએ, માતાજીને દર્શન કરી નીકળી જઈએ. ત્યારે કોમેન્ટમાં જય ચામુંડામાં લખજો, એટલે મને ખ્યાલ આવે કે તમે મારો વિડીયો જોયો. ચલો ત્યારે જય માતાજી. ભાઈ, મંદિરેથી આવીને થોડુંક શાક બાક લેવાનું હતું, એક ખાલી શિમલા મિરચી લેવાનું હતું, તો જુઓ તો કેટલું કોથરો ભરી લીધો. તો હજી કાલે શાક ખૂબ છે, જોજો. હલો ગાઈસ, તો આજે હે ને દુકાનથી વહેલો આવી ગયો હું. આમ તો 1 વાગે આવું, આજે 12:30 વાગે આવ્યો. તો મેં કીધું જમવાનું તૈયાર હશે, પણ જમવાનું તૈયાર નહીં તો ત્યાં સુધી આપણે થોડુંક નાસ્તો કરી લઈએ, ચવાણું. અને આમ તો સેવડો કે સેવડો ચવાણું, એટલે ખાવાનું બને રહ્યું ત્યાં સુધી આ જરીક નાસ્તો કરી લઈએ. કેમ કે સવારમાં વહેલા ઉઠ્યા હોય અને અત્યારે હવે કેવી ભૂખ લાગે. સવારનું કાંઈ ખાધું ના હોય, ચા હોય થોડુંક ખાઈ લઈએ, ફટાફટ ભાગીએ એવું. પછી સવારે અત્યારે બપોર આવી ત્યારે ખાવાનું હોય, પછી રાતે 9 વાગે ખાવાનું હોય. વિચાર કરો, એટલે આ જરાક ફટાફટ ચવાણું ખાઈ લઈએ. હાલો ગાય, તો જમવાનું થઈ ગયું છે તૈયાર. કારેલાનું શાક, ચોરીનું શાક. અમારા કેકડાબેનને કારેલાનું ભાવે, ધ્રુવભાઈને કારેલાનું ના ભાવે, એટલે એને સોરીનું શાક બનાવવામાં આવે છે. કેમ કે ધ્રુવભાઈને સોરીનું શાક ભાવે અને અમ્માને કારેલાનું. નહીં કેકડાબેન, કારેલાનું ભાવે ને? એ ખોપડી બોલ ને. હા, મને ભજીયા ભાવે ના હોય તને. ચલો આનો તો ફટાફટ જમી લઈએ. અને કેવું છે, ફેમિલીમાં આમ થોડીક આમ મોજ મસ્તી હોય ને તો મજા આવી જાય. આમાં ધ્રુવભાઈને મોજ મસ્તી નહીં આવે, હમણાં રિમોટ હું લઈ લઈએ એટલે એ હુઈ જાય ખાધા વગર. નહીં ને? ચલો ત્યારે આજ તો ટ્યુશન જવાનું નહીં ને, તો હું આજે હે ને ફોન સાયલેન્ટ કરી નીંદર ખેંચવાની હે આપણે બરાબરની, અઠવાડિયાની નીંદર ખેંચવાની છે. ચલો ત્યારે પલ્લો ગાય, બપોર આરામ કરી લીધો જમીને અને ચાય પી લીધી છે. અને કેકડા બેન હવે વાર ધોરાવીને હવે વાર ઓરે છે.
માથું ઓરાવ.
માથું ઓરાવે. હા, આપણે જુઓ.
ખાટો જોયા.
મેં કીધું નતું, ઓલી ભણવામાં ધ્યાન દે, આ મોબાઈલમાં હવે ધ્યાન દે, પાવ ખાવામાં ધ્યાન દે બપોર. બીજા બધા વગેરે વગેરે ધ્યાન જ દે. ચલો, જે આ લોકોના લીધે આપણે મોડું થાય છે તો આપણે ભાગીએ ફટાફટ દુકાન. રવિવાર છે પણ દુકાન જવું જ પડે છે.
એ તો બપોર લગીન થઈ.
દુકાનથી આવ્યા હતા અમે, અમારે કાકાના છોકરાના વહુને દાખલ કર્યા હતા, ખબર જોવા આવ્યા હતા અમે. તો હવે ટાઈમ થઈ ગયો છે તો જઈએ હવે દુકાને. ધ્રુવભાઈ બેઠા છે દુકાને, અમે આવ્યા દવાખાને ખબર જોવા. લાખો દાડો આવું દોડા દોડી હોય છે.
ઈશ્વરી આયા બે જણ. હા, એ તો થોડું.